S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભારતીય પ્રદેશોનું સાંસ્કૃતિક સ્વરૂપ એટલે સાડી. પરિવર્તન એ કુદરતનો નિયમ છે, પરંતુ કેટલીક વાતો હંમેશા આપણી સાથે જોડાયેલી રહે છે. તેમાંની એક વાત છે આપણો પહેરવેશ, સાડી. આજની વર્કિંગ વુમનથી લઈને કોઈ છેવાડાના ગામની સ્ત્રીને સાડી પ્રત્યે પ્રેમ ખૂબ જ હોય છે. આજના સમયમાં ભલે શહેરોમાં રોજિંદા જીવનમાં સાડી પહેરતી સ્ત્રીઓ ઓછી જોવા મળે, પરંતુ વાર તહેવારે પોતાની મમ્મીની સાડી પહેરી સોશિયલ મીડિયા ઉપર ફ્લોટ કરતી ગર્લ્સ ચોક્કસ જોવા મળે છે. આજે ભલે સાડી પહેરવાની સ્ટાઇલ બદલાઈ અથવા તો કારણો બદલાયા, પરંતુ તેના પ્રત્યેનો પ્રેમ અકબંધ રહ્યો છે. આ સાથે જ આપણે આપણા દેશના દરેક રાજ્યમાં સાડી પહેરવાની રીતોની વાત કરીશું, કારણ કે આપણા ભારત દેશના અલગ અલગ પ્રદેશમાં સાડી પહેરવાની અલગ અલગ રીતો છે. આપણે પ્રથમ વાત કરીશું નૌરાવી. મહારાષ્ટ્રની નૌરાવી સાડી ખૂબ જ પ્રખ્યાત છે. તે સામાન્ય રીતે 9 મીટર લાંબી હોય છે અને આ સાડીની ઉત્પત્તિ વિશે વાત કરીએ તો મરાઠા રાજાઓના શાસન દરમિયાન મહિલાઓ પણ સૈનિકોને વિવિધ રીતે મદદ કરતી હતી, ત્યારે પહેરવેશમાં અડચણરૂપ ન બને તે માટે આ સાડીનો ઉદ્ભવ થયો અને તેમ માનવામાં આવે છે. પહેલાંના સમયમાં સાડી કોટનમાંથી બનતી હતી. આ સાથે જ પૈઠણી સાડી પણ ખૂબ જ પ્રખ્યાત થઈ, જે સિલ્કની બનેલી હોય છે. આ સાડીનું નામ ઔરંગાબાદના પૈઠણી નામના ગામ પરથી પડ્યું હતું. બીજા પ્રદેશની વાત કરીએ તો ગારા સાડી. પારસી સાડીઓને ગારા સાડી કહેવામાં આવે છે. 19મી સદીમાં પારસીઓએ ચાઇના સાથે વેપાર શરૂ કર્યો, ત્યાંથી તે ગજ નામનું ફેબ્રિક લાવ્યા. તે કપડા પર કુદરતી તત્વો અને પક્ષીઓ વગેરેની એમ્બ્રોઇડરી કરવા લાગ્યા અને ગારા સાડીનો વિકાસ થયો. આ સાડી આજે પણ ખૂબ જ પ્રખ્યાત છે. સામાન્ય રીતે આ સાડી પર્પલ, બ્લેક, રેડ કલરમાં જોવા મળતી હોય છે. આ સાડીને હેન્ડવર્કની તૈયાર કરવામાં આવે છે. આ સાડીની બોર્ડરમાં એક ખાસ પ્રકારની બોર્ડર આવે છે કે જેનું નામ છે ચીના ચીની બોર્ડર, જેમાં ચાઇનીઝ કારીગરોને દ્વારા જ આ તૈયાર કરવામાં આવતું હતું. હવે અહીંયા પણ આ કામ થઈ શકે છે. લાલપાર. બંગાળની લાલપાર સાડી સમગ્ર વિશ્વમાં તેના રંગોને કારણે ઓળખાય છે. લાલપાર સાડીમાં વપરાતા રંગોમાં લાલ રંગ શક્તિનું પ્રતીક છે, જ્યારે સફેદ રંગ શુદ્ધતાનું પ્રતીક રૂપે પસંદ કરવામાં આવ્યું છે. આ સિવાય તેને પહેરવાની સ્ટાઇલ વિશેષ છે. આ સાડીના પાલોમાં ખૂબ જ સુંદર કારીગરી કરવામાં આવે છે, તેથી જ કારીગરીની સારી રીતે દેખાય તે માટે આ પ્રકારની સાડી પહેરવાની પ્રથા શરૂ થઈ. સાથે જ તેના પાલવ સાથે ઘરની ચાવીઓ પણ બાંધવાનું રાખવામાં આવતી હોય છે. કસવું સાડી. કેરળ સમાજની મહિલાઓને વણાટ કરેલી ક્રીમ કલરની ખાદીની અને તેમાં ગોલ્ડન બોર્ડરવાળી કસવું સાડી પહેરવાની પરંપરા છે. આ ઉપરાંત ચણિયા પર ધોતીની જેમ ડબલ પીસ રીતે પહેરવામાં આવે છે, જેને સેટ મુંડ સાડી પણ કહેવામાં આવે છે. કેરળ સમાજના લોકો ખાસ કરીને ઓણમ તહેવારમાં મોટાભાગે ટ્રેડિશનલ સાડી પહેરીને સમાજના ફંક્શનમાં જવાનું પસંદ કરે છે. આ સાડી નોર્મલ રીતે 5.5 મીટરની હોય છે. ખાદીમાંથી તૈયાર થયેલી સાડી એ ટ્રેડિશનલ માટે તેમજ શુભ પ્રસંગો માટે પહેરીને જવાની હોય છે. નવી પેઢીને પણ આ અંગે તેઓ માહિતગાર કરતા હોય છે. સાડી મહિલાઓનું ઘરેણું છે, ત્યારે દરેક મહિલાઓ પોતાના પ્રદેશની સાડી પહેરતી હોય છે. પાસાપલ્લી. ઓડિશાની સાડીઓને સંબલપુરી પાસાપલ્લી સાડી તરીકે ઓળખવામાં આવે છે. આ સાડી ઓડિશાના કલ્ચરનું પ્રતીક છે અને ઓડિશાની ઓળખ છે. પાસાપલ્લી નામ ચેસની ગેમમાં વપરાતા પાસા પરથી આવ્યું છે. આ સાડી પરની પ્રિન્ટ પણ ચેસના બોર્ડની જે પ્રકારના બોક્સ બનાવવામાં આવ્યા હોય એ પ્રકારની હોય છે. પાસાપલ્લી સાડી મહારાજ કૃષ્ણચંદ્ર ગણપતિ નારાયણ દેવના સમયમાં વધારે ખ્યાતનામ થઈ હતી. ફનહે ઇનફિક સાડી. વર્ષો પહેલાં મણિપુર રાજ્યમાં રાજાશાહી શાસન હતું, એટલે રાણીઓ સિલ્કમાંથી બનાવેલી સાડી પહેરતા હતા. મણિપુરમાં સાડી ફનહે ઇનફક તરીકે ઓળખાય છે. મહિલાઓ સિલ્કવાળી સાડી પહેરે છે અને નોર્મલ રીતે કોટન, પોલિએસ્ટર, વન પ્લાયથી બનેલી સાડીઓ અહીંયા ખાસ મણિપુર સાડીમાં જોવા મળતી હોય છે. ઘણી મહિલાઓ હાથ બનાવટની સાડી અહીંયા વાપરતી હોય છે. દરેક ઋતુ પ્રમાણે મહિલાઓ સાડીઓ પહેરે છે અને મહિલાઓ ઘરની શોભા વધારે તે રીતે સાડીને પણ અલગ અલગ ડિઝાઇન સાથે અને સિલ્ક સાથે તેમજ કોટન સાથે સુમેળ કરીને પહેરતી હોય છે, જેને ફનહે ઇનફિક સાડી કહેવામાં આવે છે. પાટણનું પટોળું. પાટણની વિશેષ રેશમી સાડી એટલે પટોળું. પટોળા વિશે દંતકથા છે કે રાજા કુમારપાળ 12મી સદીમાં દૈનિક પૂજા કરવા માટે રોજ નવો જબ્બો પહેરવા દક્ષિણ મહારાષ્ટ્રના જૈનના પટોળા જબ્બા મંગાવતા હતા. જ્યારે રાજાને ખબર પડી કે જૈનના રાજા વાપરેલા કપડાં પાટણ મોકલે છે, ત્યારે તેમણે ત્યાં હુમલો કર્યો અને પટોળાના 700 વણકર કુટુંબોને પાટણ લઈ આવ્યા. આ કુટુંબો પૈકીના સાળવી કુટુંબો આજે આ સાડી તૈયાર કરે છે. તેમાં સોનાના તાર, ચાંદીના તાર તેમજ આમાં વપરાતા જે કલરો હોય છે તે પણ ખૂબ જ નેચરલ કલરથી બનાવવામાં આવે છે. એક પટોળું તૈયાર કરવામાં ઓછામાં ઓછા 3થી 6 મહિનાનો સમય લાગતો હોય છે. પટોળાની કિંમત પણ મોંઘી હોય છે. આ ઉપરાંત અત્યારે પટોળા ડિઝાઇન તેમજ પટોળાની અન્ય રીતે તૈયાર કરવાની પદ્ધતિ પણ વિકાસ થયો છે. જામનગરની બાંધણી. જામનગરની બાંધણી માત્ર Gujarat કે ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં ખ્યાતનામ છે. બાંધણીનું કાચું કાપડ બેંગ્લોર, બનારસ, સુરતથી મંગાવવામાં આવે છે અને તેના કલર્સ ખાસ મુંબઈથી મંગાવવામાં આવે છે. પહેલાંના સમયમાં બાંધણી માત્ર બે જ કલરની બનતી હતી, પરંતુ હાલ તો 30થી 40 કલરમાં બાંધણી મળે છે. જામનગરના અનેક પરિવારો 100 વર્ષોથી પણ વધુ સમયથી બાંધણી તૈયાર કરે છે. આ બાંધણી એક ખાસ પ્રકારનું ઘરચોળું હોય છે, જેને લગ્ન પ્રસંગમાં પહેરવામાં આવે છે. તેમાં પણ સિલ્ક, કોટન એમ અલગ અલગ પ્રકારની બાંધણીઓ જોવા મળતી હોય છે. બાંધણીઓના કલર પણ ખૂબ જ નેચરલ કલરથી તેને ડાય કરવામાં આવતી હોય છે. આમ બાંધણી પણ એ લગ્ન પ્રસંગમાં પહેરવાનું પ્રતીક છે. Ahmedabad ની આશાવલ્લી સાડી. Ahmedabad નું નામ આશાવલ હતું ત્યાં સુધી આશાવલ્લી વણાટકામનું અસ્તિત્વ હતું. આધુનિક સમયમાં આશાવલ્લી સાડીને Gujarat માં Ahmedabad ની બ્રોકેડ તેમજ સાડીના નામે છે, પરંતુ Gujarat બહાર આશાવલ્લીના નામે ઓળખવામાં આવે છે. આશાવલ્લી સાડી Gujarat ના ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના રિદ્રોલ ગામમાં આજે પણ વણાટથી બનાવવામાં આવે છે. વર્ષો પહેલાં 1000થી વધારે લોકો આ કારીગરીમાં કામ કરતા હતા. ક્રમશઃ સાડીની માંગ ઘટતા આ સાડીમાં હવે ઓછા કારીગરો કામ કરે છે. સાડી એ હંમેશા ભારતીય પ્રતીક રહ્યું છે અને ભારતીય સંસ્કૃતિનું પ્રતીક એ તેમજ ભારતીય નારીનું પ્રતીક અને ભારતીય નારીના ઠસ્સાનું પણ પ્રતીક સાડી રહ્યું છે. બોલિવૂડમાં પણ ઘણા પિક્ચરોમાં સાડીઓ અને વિવિધ પ્રકારની સાડીઓ પહેરીને અભિનેત્રીઓ પોતાનો અભિનય પાથરતી હોય છે. તો દર્શક મિત્રો, આ હતું s live વિશેષ કે જેમાં આપણે સાડી અને ભારતના વિવિધ પ્રદેશો વિશે વાત કરી. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.